નમસ્તે દર્શક મિત્રો, હું છું હર્ષ અને આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Harsh no Zaaykoમાં. તો આજે આપણે બનાવી રહ્યા છીએ ગુવારનું શાક. તો ચાલો શરૂ કરીએ.
મસાલો બનાવવા માટે અડધો કપ શેકેલા સિંગદાણા, 4થી 5 લસણની કળી, 1 ટીસ્પૂન તલ અને 2 મોટી ચમચી સેવ એડ કરીશું, જેથી આપણા શાકમાં થિકનેસ મળે. આ બધી જ વસ્તુને ખાંડણીમાં આપણે અધકચરી વાટી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અધકચરું ખંડાઈ ગયું છે. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું, 1 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને તમારા ઘરમાં જેવી તીખાશ ખવાતી હોય તે પ્રમાણે મરચું પાવડર એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે ખાંડી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણો મસાલો તૈયાર છે.
એક કુકર લઈશું, તેમાં અંદાજે 3 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન રાઈ એડ કરીશું, 1 ટીસ્પૂન અજમો એડ કરીશું. અજમાથી આપણા શાકમાં ખૂબ જ સારી ફ્લેવર આવશે. ત્યારબાદ 1 ટીસ્પૂન હિંગ એડ કરીશું અને અંદાજે 1થી 1.5 ટમેટાને ઝીણું સુધારી અને એડ કરી અને સારી રીતે તેલમાં સાતળી લઈશું. આપણા ટમેટામાંથી તેલ છૂટું પડી જાય ત્યારબાદ આપણે જે મસાલો બનાવેલો હતો તેને આપણે એડ કરીશું અને ગેસની આંચને સાવ ધીમી કરી દઈશું, જેથી આપણા મસાલા બળી ન જાય અને થોડીવાર માટે તેમને ચડવા દઈશું. જો આપણું તેલ છૂટું પડી જાય ત્યારબાદ તેમાં અંદાજે 250 ગ્રામ જેટલા ગુવારને ઝીણા કટ કરી અને ઉમેરીશું. ત્યારબાદ તેમાં થોડું એવું પાણી ઉમેરીશું, જેથી આપણા મસાલા દાજી ન જાય. તેને થોડીવાર માટે ચડવા દઈશું. હવે આપણા શાકમાં ગ્રેવી કરવા માટે તેમાં થોડું એવું પાણી ફરીથી ઉમેરીશું. બહુ પાણી ઉમેરવાની જરૂર નથી. આપણે અંદાજે અડધો ગ્લાસ જેટલું જ પાણી ઉમેરવાનું છે તેમાં. હવે આપણું શાક ઉકળી જાય ત્યારબાદ તેને આપણે ઢાંકી અને અંદાજે 4થી 5 સીટી કરી લઈશું મીડિયમ ગેસ ઉપર. અને આપણે ગેસને ફૂલ નથી રાખવાનો, કારણ કે આપણું શાક તળિયે બેસી જશે.
તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણા કુકરમાંથી હવા નીકળી ગઈ છે. ત્યારબાદ આપણે કુકરને ખોલી લઈશું અને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણું ગુવારનું શાક તૈયાર છે. જો તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી મળીએ નવા વિડીયો સાથે. આવજો.